વિશ્વ હિન્દુ પરિષદ Vadodara મહાનગરની સૂચના મુજબ રક્ષાબંધન નિમિત્તે પોલીસ જવાનોને રક્ષાસૂત્ર બાંધવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ Vadodara મહાનગરની સૂચના મુજબ કિશનવાડી પ્રખંડ તેમજ ઇન્દ્રપુરી પ્રખંડના સંયુક્ત ઉપક્રમે રક્ષાબંધન નિમિત્તે પોલીસ જવાનોને રક્ષાસૂત્ર બાંધવાનો કાર્યક્રમનું આયોજન કરેલ, જેના અનુસંધાનમાં બાપોદ પોલીસ સ્ટેશન તેમજ કપુરાઈ પોલીસ સ્ટેશન સાથે પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોને રક્ષાસૂત્ર બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કિશનવાડી પ્રખંડ તેમજ ઇન્દ્રપુરી પ્રખંડના અધ્યક્ષ તેમજ મંત્રી સાથે પ્રખંડના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. આજે વિશ્વ હિન્દુ પરિષદ Vadodara મહાનગરના કિશનવાડી પ્રખંડ તેમજ ઇન્દ્રપુરી પ્રખંડના સંયુક્ત ઉપક્રમે રક્ષાબંધનનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજરોજ અમે બાપોદ પોલીસ સ્ટેશનમાં કિશનવાડી પ્રખંડ અને ઇન્દ્રપુરી પ્રખંડની માતૃશક્તિ તેમજ દુર્ગા વાહિનીની બહેનો દ્વારા પોલીસ જવાનોને રક્ષાસૂત્ર બાંધી અને એમની રક્ષાની કામના કરી. જ્યારે પોલીસ જવાનો આપણી પ્રજાની સુરક્ષા માટે રાત દિવસ દોડતા હોય ત્યારે વિશ્વ હિન્દુ પરિષદની માતૃશક્તિ અને દુર્ગા વાહિનીની બહેનો પોલીસ જવાનોની ચિંતા કરી અને એમની રક્ષા થાય એ હેતુથી રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે રક્ષાસૂત્ર બાંધવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ સમગ્ર ભારતમાં આ કાર્યક્રમનું આયોજન કરે છે. એના ભાગરૂપે કિશનવાડી પ્રખંડ તેમજ ઇન્દ્રપુરી પ્રખંડના સંયુક્ત ઉપક્રમે બાપોદ પોલીસ સ્ટેશનમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને બહેનોએ આજે બાપોદ પોલીસ સ્ટેશનના જવાનોને રક્ષાસૂત્ર બાંધી એમની રક્ષાની મનોકામના ભગવાન પાસે પ્રાર્થના કરી કે એ પોલીસ જવાનો દિવસ રાત જે મહેનત કરે છે ભગવાન એમની રક્ષા કરે. આ હેતુથી આજનો આ કાર્યક્રમ અમે કરવામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવ્યો હતો. જય વંદે માતરમ, જય શ્રી રામ. વિજય ભાવસાર, કિશનવાડી પ્રખંડ મંત્રી.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ Vadodara મહાનગર આજે જ્યારે રક્ષાબંધનનો પર્વ છે તો સૌ પહેલાં વિશ્વ હિન્દુ પરિષદ તરફથી સર્વ નાગરિકોને, ભાઈઓ બહેનોને શુભકામના પાઠવીએ છીએ. વિશ્વ હિન્દુ પરિષદનો એક બધા હિન્દુઓને જોડવાનો એક પ્રયત્ન હંમેશા રહ્યો છે, ત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ હંમેશા ખડે પગે ઊભું હોય છે અને દરેક વાર તહેવાર બી એમને મનાવવા નથી મળતો, ત્યારે આજે રક્ષાબંધનના તહેવાર પર વિશ્વ હિન્દુ પરિષદ કિશનવાડી પ્રખંડ અને હિન્દુ ઇન્દ્રપુરી પ્રખંડ બેઉ પ્રખંડ ભેગું થઈને આ પર્વ ઉજવવા માટે પોલીસ સ્ટેશન આવ્યા છે અને સર્વ પોલીસ ભાઈઓ બહેનોને અને આરોપી બી અંદર છે એમને બી રક્ષા બાંધી અને સરસ રીતે પર્વ ઉજવીએ અને એની શુભકામના પાઠવવા માટે ખાસ આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે.
આપનો પરિચય?
રાજુભાઈ બારોટ, વિશ્વ હિન્દુ પરિષદ ઇન્દ્રપુરી પ્રખંડ અધ્યક્ષ.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ અને કિશનવાડી પ્રખંડ પ્રચંડ દ્વારા ઇન્દ્રપુરી પ્રખંડ દ્વારા આજે રક્ષાબંધનનું જે પર્વ આપણો હિન્દુ ધર્મમાં જે ખૂબ જ ભાઈ અને બહેનના પ્રેમનું એક પ્રતીક ગણવામાં આવે છે, એના ભાગરૂપે આપણા પોલીસ જવાનો છે એ પણ આપણે એક રક્ષાનો ભાગ છે અને એ માટે એમની રક્ષા માટે આ બહેનો દ્વારા એક રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આજે આવી છે. અને એના ભાગરૂપે જ આજે બાપોદ પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોને રક્ષાસૂત્રો દ્વારા એમને બાંધીને એમની રક્ષા ભગવાન કરે અને એ માટે આ બહેનોએ પ્રાર્થના કરી છે. જય શ્રી રામ. હું ભાટિયા યાત્રા, વિશ્વ હિન્દુ પરિષદ, ઇન્દ્રપુરી.